ભુજના ભીડગેટ મધ્યે યુવાનનું શોર્ટ લાગવાથી મૃત્યુ થયું છે. જીબીની 30 જણાની ટીમે સવારે 6 વાગ્યે દિવાલ કૂદીને આવતા ગભરાયેલા યુવાન ઉપર વાયર પડતા તેનું મૃત્યુ નીપજ્યું છે. આવી દાદાગીરી, વીજ કનેક્શન આપતા નથી ત્યારે આવો માહોલ ઊભો કરવાનો શું કારણ? મૃત્યુ પામેલ યુવાનનું જીકે જનરલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવેલ છે, ત્યારે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
એક યુવાનનું મૃત્યુ, એ પણ જીબીની બેદરકારીને કારણે. આજે સવારે 6 વાગે જીબીના ધાડે ધાડા, એટલે ઓછામાં ઓછા 30-40 જીબીના કર્મચારીઓ પોલીસ સાથે બધાના ઘરો ટપી ને ડાયરેક્ટ એ લોકોએ ચેકિંગ શરૂઆત કરી. હવે આ ચેકિંગ દરમિયાન આ છોકરો ભયભીત તો હતો ઓલરેડી, એ લોકો એના મકાન ઉપર ચડી ને વાયરિંગ કોઈ ખોલતા એ વાયર એના ઉપર પડતા, એ વાયર હટાવવા જતાં એનું મૃત્યુ તાત્કાલિક થઈ ગયું. ત્યારે જીબીના ઓફિસરો હાજર, એ લોકોને ખબર છે છોકરાને શોર્ટ લાગે, કમસે કમ માનવતા તો એવી હોવી જોઈએ કે કમસે કમ વાયર તો હટાવે. વાયર પણ હટાવ્યો નહીં ને ભાગી ગયા. એટલે આ માનવતા ક્યાં છે? ધાડે ધાડા ઉતારવા એક જ વિસ્તારની અંદર, એટલે શું છે? આપ જીબી મીટર બંધ કરી નાખી છે. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આજે હજારો અરજીઓ પડી છે, લોકોને મીટર આપતા નથી. આવી કાળઝાળ ગરમીમાં આપણે જાણીએ છીએ કે આપણે કાળઝાળ ગરમી એસીમાં રહેતા હોય, પંખા નીચે રહી શકે છે કોઈ? જીબી મીટર આપવા તૈયાર નથી. જીબીના જે અધિક્ષક એન્જિનિયર છે એ કલેક્ટરના મિસિસ જ છે, તો કલેક્ટર પાસે આવડી અરજીઓ જાય, કલેક્ટરશ્રીની જાણ નથી કે આવડી બધી તમારી અરજીઓ આવે છે, લોકો ગરમીમાં મરી રહ્યા છે, ગરમીમાં હેરાન થઈ રહ્યા છે. અને કદાચ ચોરી કરી હશે કે નથી કરી કોણ જાણે છે, બરાબર છે. એ છોકરો યુવાન જ્યારે આ મૃત્યુ થાય, આ જીબીની બેદરકારીને ઉપરથી વાયર ખોલતા વાયર ડાયરેક્ટ નીચે પડતા છોકરો વાયર હટાવવા જતા છોકરા શોર્ટથી મરી ગયો, ગુજરી ગયો બિચારો. પણ જીબીના સાહેબ ઉપર જોતા હતા, એ લોકો નીચે ઉતરી કમસે કમ આના પાસે 2-3 મિનિટનો ટાઈમ હોય જ્યારે તમે તાત્કાલિક વાયર ખેંચી, એ લોકોને ખબર હોય કે ભાઈ બીજો છોડાવવા જશે શોર્ટ લાગશે. એક વ્યક્તિ છોડાવવા પણ ગયો, એને શોર્ટ લાગી ગયો, બરાબર છે. પણ આ જવાબદારી કોની? આ કાયદેસરની હું કહું છું, એક વિસ્તારની અંદર જ તમને જીબીની ચોરી દેખાય છે. ભુજની અંદર ઉદ્યોગપતિઓ આવડા માલેતુજારોના જીબીએ કોઈ રેટ નાખી? તમે વાંચ્યું છે કે આજ સુધી કોઈ રેટ નાખી છે? આવડા કારખાના ચાલે છે આ લોકોને ખુલ્લે ખુલ્લા. એક જ વિસ્તારને પર્ટિક્યુલર દેખાડીને એક વિસ્તારના તમે શું સમજો છો? અરે હશે બે ચાર જણા ચોરી કરતા હશે, હું ના, આ ઉદ્યોગપતિ કરોડપતિઓ જે ઉદ્યોગ કરી બેઠા છે. આ માલેતુ જાર જો મીટરમાં તમે જુઓ ગડબડી કેટલી થાય છે. એક એક માલેતુ હું તમને નામ આપું, મેં આગળ અરજી કરી છે. અંદર 8 8 એસી હોય ને ઘરે બિલ કેટલો હોય? 650 રૂપિયા. આ લોકોના ઉપર રેટ નથી પડતી? શું જીબીની જવાબદારી નથી બનતી? ખાલી ને ખાલી ગરીબ લોકો ઉપર ત્રાસ દેવાનો આ વહીવટ તંત્રનો એક મને દેખાય જ માધ્યમ. હમણાં 2 દિવસના પોલીસના ધાડે ધાડા ઉતર્યા કાં આ જ વિસ્તારની અંદર. એટલે શું જાણે છે? ગુનેગાર છે, ભલે 3 હશે 4 હશે, એટલે આખા વિસ્તારને ભયભીત કરવાનો તમારે? ગુનેગાર છે, તમે નો ડાઉટ ગુનેગાર, અમે સપોર્ટ ગુનેગાર છે, ગુનેગાર પર કાર્યવાહી કરો, પણ લોકોને ડરાવવાનું? 3 દિવસથી પોલીસ ડરાવે છે, ઉપરથી જીબી ડરાવે છે. જ્યાં આવે ત્યાં કેસોમાં આવે તો એરિયાનું નામ લઈને કે આ એરિયા છે. ભાઈ, એરિયામાં 4 ખોટા માણસ હશે કે આ 40,000 એના ખોટા માણસો નથી. આ લોકોને ભયભીત કરવાનું બંધ કરો. ને આ જે મૃત્યુ થયું છે એની તમામ જવાબદારી જીબીની છે. ને જીબી ઉપર અમે લીગલી કરવા જઈ રહ્યા છે લોકો પરિવાર દ્વારા, કેમ કે આ જીબીની બેદરકારી છે. ત્યાં ઝાપાઝાપી થઈ. હવે જીબી એમ કે કર્મચારી, હવે ઝાપાઝાપી તમે છોકરો જવાન મરી જાય તો ઝાપાઝાપી નથી થવાની એમ તમને બક્ષી દેવાના છે? અમે આ લોકોને બક્ષવાના છે. આ લોકો ફરિયાદ થવી જોઈએ કોઈપણ સંજોગોમાં ને આ જેલના સળિયા પાછા જાય એ અમારી માંગણી છે. જો માંગણી સંતોષ નહીં તો આગામી ઉગ્ર બનીને અમે રજૂઆત કરશું.
ભીડનાકા બાદ દારૂબી વિસ્તાર સવારે 6થી 6:30 વાગે આવ્યા હતા. ડાયરેક્ટ દરવાજો ન ખોલ્યો, ડાયરેક્ટ દીવાર કૂદીને આવે અંદર, ડાયરેક્ટ દડો દડ છેડા મીટર કાઢ્યા જોઈએ, પણ ડાયરેક્ટ ઉપર ચડી ગયા. મીટરમાં કાંઈ ન મળ્યો તોય પણ આ લોકો નહીં, તમે ચોરી કરો છો, દરવાજો કૂદીને આવ્યા. એક બે જણા તો બહુ આમ કટરવાત કરતા હતા, તમારે થાય તે કરી લ્યો, વિડીયો ઉતારો, ગમે એ કરો, અમે તમારે બીકતા નથી. પોલીસવાળા આવે અમે ભાઈ તમે કાયદેસર કાર્ય કરો, મીટરમાં તમે જોઈ લો, છેડા જોઈ લો, તમે કાંઈ હોય તો જો ને. એક ને એક બે જણા સાહેબ તો બહુ અંદર ખરાબ હતા, આમ કરતા તમે આખો વિસ્તાર ચોરી કરે છે અને તમે આખો વિસ્તારનો મીટર બધા લઈ લેશો. એક તો મીટર આપતા નથી, મીટર હોતો નથી, ને ઉપર મોટરસાઇકલ કરીને દુકાન પોલીસનું બરક બતાવતા હતા. બરાબર, અમારી એ માંગ છે. આ ભાઈ વિચારો અને કાંઈ વાંક ના હતો, બધા ફરી ભેગા ઊભા હતા, એ ઉપર છેડો ઘા કર્યો કાપીને ડાયરેક્ટ છોકરો પડે છોકરા ઉપર. આખી જવાબદારી જીબી વાળાની છે, છોકરાને કાંઈ નહીં. છોકરો નીચે ઊભો હતો ને ખબર ના થઈ વાયર કાપી શું કરે છે. જ્યારે છોકરો જોયો તો ઉપર પડે છોરા ઉપર, છોકરો આ ચોંટી ગયો ને પોતે પછી જ્યારે જોયો તો છોરો જીબી વાળા ભાગ્યા ભાગ્યા. આ લોકોનું વાંક છોકરાનું કંઈ નહોતું, હતો જીબી વાળાનું હતો. અમે આ છોકરાનો ન્યાય જોઈએ, છોકરાને જ્યારે ન્યાય નહીં મળે તમારે બે શાંતિથી બેસતું નહીં, બરાબર ને? અમારી એ માંગ છે.
ही कोरो ચેકિંગ આવી, ચેકિંગ વાળા પ્યા સે ધડો ધડ ઓતરી મથાં છેડો કપે, છેડો કપે ને છેડે જો ઘા કયો, ઘા કયો ને મોય ભા ઉથી ને જી મોય ભા ઉથી ને હી રવાનો થયો ને હી છેડે મેં હથ વિધે તા મોય ભા કી જલે ગયો ને હી બડવા ભગા અહીંયા જીબી વાળા ભગા જડો મોય ભા હથ હી વ્યો ને ભગો જડ મોય ભા કે છॾીને ભગા છેડો કપે ને મથાં ને મોય ભા કે શોર્ટ લॻો, પાછો આઉં છॾાઈ લાइ વિયોસીं તાં त મૂંખે શોર્ટ લॻો. પોइ ગંજી में હથ વિધોસીं તॾहिं વાયર કના પરિયા કયોસીं. પણ ચેકિંગ વાળા અॼु हेतिरो કरियनि था, દાદાગીરિयूं ने કरियनि था, मोय भा जो जीव गिनी गिनी वियो ही।
અસાંखे इंसाफ़ मिलियो खपे। ही जीबी वारा हेतिरो कुला करियनि था, ही ज़रा सम्झ में अचणो खपे। ही असां माण्हूअ जो जीव गिनी गिने था लाइट लाइ करे, बराबरि माण्हूअ जा करोड़नि जी मिल्कियतूं थी, उन जी पुछा नथा करियनि, बाक़ी ग़रीब माण्हूअ खे ई करियनि था, मारे विझनि था।
અઝરુદ્દીન ઇસ્માઇલ લાડ, ભિંડિયારા ફરિયા, દાદુપીર રોડ. અમારી માંગ એ છે કે ભાઈ, અમારા ફરિયામાં જ ઘડી ઘડી કેમ આ ભાઈ આવે છે? જે હવે જીબી વેરા આવે અમારા ફરિયામાં તો એ જવાબદારી એની રહેશે. પછી માથાકૂટ થાય કે ના થાય એ એની જવાબદારી છે, અમારા ફરિયામાં આવે. બીજી અમારી એક જ માંગ છે કે આ ભાઈને ન્યાય મળવો જોઈએ. જે હવે જીબી વેરા આવશે તો એની જવાબદારીથી આવે, પછી અમારે ન કહેતા હવે અમે હથિયાર ઉપાડશું, બરાબર.